નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ સમાચાર મહત્વના. પંચમહાલના શહેરાના વિધાનસભા મત વિસ્તારમાં આવેલા વાઘજીપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત જનસભાનું આયોજન નેશનલ જોઈન્ટ સેક્રેટરી તથા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની અધ્યક્ષતામાં કરાઈ. સભાને સંબોધતા ગોપાલ ઇટાલિયાએ ભાજપના ધારાસભ્યોને આડે હાથ લીધા. પંચમહાલના શહેરાના વિધાનસભા મત વિસ્તારમાં આવેલા વાઘજીપુરા ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અંતર્ગત જનસભાનું આયોજન નેશનલ જોઈન્ટ સેક્રેટરી તથા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. આપના પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું આમ આદમી પાર્ટીના હોદ્દેદારો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે સભાને સંબોધતા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ભાજપના ધારાસભ્ય વિધાનસભાની અંદર ઓકાત પટાવાળા કરતા પણ ઓછી છે. હાલની સરકાર મુખ્યમંત્રીએ એક પત્ર કે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ અધિકારી સહિતના અન્ય કચેરીના અધિકારીઓ ધારાસભ્યના ફોન ઉપાડતા નથી, મહેરબાની કરીને ફોન ઉપાડજો, જો કામમાં હોય તો પછી ફોન કરવો, તેની વિનંતી કરતો એક પરિપત્ર કર્યો હતો. ગુજરાતના મુખ્યમંત્રી મામલતદારોને વિનંતી કરવી પડે તે સહિત ભાજપના પોલીસ દંડામાં તો દમ જ નથી. ભાજપવાળો ચોર છે. તમામ માથા ભારે ગુંડાઓ, લફંગાઓ અને તોડબાજ માફિયાઓએ, જમીન માફિયાઓ ભાજપ સાથે જોડાયેલા છે. આ સહિત ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આવનારી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો મજબૂતાઈથી ચૂંટણી લડશે અને તમારે એમને જીતાડવાના છે. જ્યારે આ કાર્યક્રમમાં આમ જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સુરેશભાઈ પરમાર સહિત પંચમહાલ અને દાહોદ, મહીસાગર જિલ્લાના પાર્ટીના પદાધિકારીઓ સહિતનાઓને અંદાજિત 200 કરતા વધુ જોડાયા હતા. કાર્યક્રમ મોટી સંખ્યામાં આપના પાર્ટીના નેતા અને પંચમહાલ, દાહોદ, મહીસાગર તેમજ ખેડા જિલ્લાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ શ્રીનું સ્વાગત કરશે. હાલોલ પ્રમુખ શ્રી ગોધરા ટીમ. ત્યાર પછી જિલ્લા પંચાયત પ્રભારી શ્રી સાહેબનું. આ સાહેબને ટાઈમ બહુ ઓછો છે એટલે સાહેબ કિરીટભાઈ મકવાણા એસસી છે પ્રમુખ નથી.
હા, બસ હવે છેલ્લા ફોટો પાડીને ઉતરી જશે તો આપણે સ્વાગતનો કાર્યક્રમ અહીં પૂરો કરીએ છીએ.
છીએ. આપણે પરિવર્તન માંગીએ છીએ ને, ત્યારે પરિવર્તન રહ્યું છે, ચાલી રહ્યું છે, ચાલી રહ્યું છે. આપણે બધા ગામડે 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 હમણાં આખા ગુજરાતમાં 2000 જેટલી જનસભાઓ થઈ શહેરામાં, અને અમારા શહેરામાં થોડો આપણા ગોપાલ ઇટાલિયા સાહેબને બોલાવ્યા છે. આપ બધા ખુશ છો ને? નીકળી ગયો ને? કારણ કે કાલે ક્યાંક થોડાક બેનર અમે માર્યા હતા, એ રાત્રે નીકળી ગયા હતા. પણ એથી સત્તાના અંતમાં જે લોકો આંધળા થયેલા છે, બે કરવાના છીએ, ઘર ભેગા કરીશું ને. માનનીય ગોપાલ ઇટાલિયા સાહેબ, એવા નરેશભાઈ બારિયા સાહેબ, આપણા પંચમહાલના જિલ્લા પ્રમુખ બારિયા સાહેબ, આપણા પંચમહાલના જૂના જિલ્લા પ્રમુખ, અને આપણે વાત કરી કે આપણે પરિવર્તન કરવા માંગીએ છીએ, આપણે વિસાવદર વાળી કરવા માંગીએ છીએ અને આપણે આ ભ્રષ્ટાચારી ભાજપ શાસનનો અંત લાવવા માંગીએ છીએ. આપણી જોડે ગોપાલ ઇટાલિયાજી તો વિધાનસભાની સાથે 2022માં આપણે જે 5 ધારાસભ્યો આપ્યા એમાંથી એક ચૈતર વસાવા સાહેબ એ પણ
બનાવે છે. એ ન્યા પટાવાળા, ન્યા એનું કાંઈ આવે એમ નથી. મેં મારી નજરે જોયેલી વાત હું તમને કહું છું, અને મારી વાત ખોટી હોય તો મેં ચેલેન્જ મારી છે. હું એમ જાહેરમાં કહું છું કે ભાજપના ધારાસભ્યોની વિધાનસભાની અંદર ઓકાત પટાવાળા કરતા પણ ઓછી છે. આ જાહેરમાં નિવેદન છે. હવે આ વાત ખોટી માને ભાજપવાળા તો વિધાનસભાના સત્રમાં જે લાઈવ રેકોર્ડિંગ કર્યું તો એ રેકોર્ડિંગ વાયરલ કરી દો ને આખા ગુજરાતને બતાવો, દૂધનું દૂધ ને પાણીનું પાણી નક્કી થઈ જાય. જે જે ધારાસભ્ય ઊભા થઈને વિધાનસભામાં બોલે છે એ વિડીયા ખાલી ખુલ્લા મૂકી દો. મેં ઘણી વખત વિધાનસભામાં રજૂઆત કરી કે આ વિધાનસભાનું લાઈવ પ્રસારણ હું કામ બંધ રાખ્યું છે, આ બધું બતાવો, જનતાને ખબર પડી જાય કે અહીંયા બધા હું ન્યા સિંઘમ બને છે, અહીંયા પાછા પટાવાળા થઈ ગયા છે. ગુજરાતનું વિધાનસભાનું લાઈવ પ્રસારણ બંધ છે, એ ખબર છે બધાને? લોકસભાનું ચાલુ છે, રાજ્યસભાનું ચાલુ છે, રાજસ્થાનમાં ચાલુ છે, કર્ણાટકમાં ચાલુ છે, મહારાષ્ટ્રમાં ચાલુ છે, આસામમાં ચાલુ છે, તામિલનાડુમાં ચાલુ છે, તેલંગાણામાં ચાલુ છે, ઉત્તર પ્રદેશમાં ચાલુ છે. દેશના 20 જેટલા રાજ્યોમાં વિધાનસભાનું લાઈવ પ્રસારણ ચાલુ છે. ગુજરાતમાં લાઈવ પ્રસારણ બંધ છે. એનું કારણ શું? એનું કારણ એક જ કે અહીંયા જેને સિંઘમ ચિતરવામાં આવે છે ને એ પટાવાળા છે, એ તમે જાણી ન જાઓ ને એટલે લાઈવ બંધ રાખ્યું છે. જો લાઈવ બતા તમને ખબર પડી જાય કે આ તો પટાવાળા છે. ચલ બેટા ચા લઈ આવ. તમને એમ થાય કે આ ધારાસભ્ય ન્યા ચા પાણીનું કરે.
નજરે જોયેલી વાત છે. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના સીસીટીવી ફૂટેજ વાયરલ કરી નાખી ગુજરાતને બતાવો, ખબર પડી જાય કોણ ચા લેવા જાય. દોસ્તો, આ હાલત સરકારની છે.
આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં ખૂબ વિશાળ સંખ્યામાં શહેરા તાલુકાના અલગ અલગ ગામડાઓમાંથી અને પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં યુવાનો, વડીલો, આગેવાનો મોટી સંખ્યામાં આમાં પધાર્યા અને સંખ્યા કરતા પણ ચાર ગણો એમનો ઉત્સાહ આજે નજરે પડ્યો. આટલો બધો તડકો હોવા છતાં, ગરમી હોવા છતાં પણ હજારો લોકો શાંતિપૂર્વક રીતે આ મંડપમાં બેસી અને આખી સભા સાંભળી. એમની એ ધીરજ એવું બતાવે છે કે આ યુદ્ધ પહેલાની શાંતિ છે, પરિવર્તનનો પવન ફૂંકાવાનો છે, એની આ શાંતિ છે. આ વાવાઝોડું આવવાનું છે શહેરાથી, પંચમહાલથી અને વિસાવદર વાળી થવાની છે આખા ગુજરાતમાં, એ આજે આ સભામાં દેખાયું. જે રીતે લોકોએ ઉત્સાહપૂર્વક રીતે આમાં ભાગ લીધો એ બહુ જ ઐતિહાસિક બાબત છે, કેમ કે શહેરા તાલુકામાં હું અગાઉ પણ આવેલો છું ઘણી બધી વખત, પણ આજે જે રીતે લોકોએ આમાં હાજરી આપી એ અભૂતપૂર્વ છે. હું બધા લોકોનો, આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાનો આભાર વ્યક્ત કરું છું. બીજી વાત કે આજે અમારી સાથે આ વિસ્તારના ખૂબ સારા એવા આગેવાન સુરેશભાઈ અમારી સાથે જોડાયા છે. એમની 400 જણા કરતા પણ વધુ મોટી ટીમ સાથે એમની પાર્ટી આજે આખી આમ આદમી પાર્ટીમાં ભેળવી દીધી છે. એમનું પણ હું સ્વાગત કરું છું. વિશેષ વાત કરીએ તો ગુજરાતમાં ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાનું શાસન ગુજરાતમાં ચાલે છે ભાજપનું. એક બાજુ ભાજપનો ભય છે, એક બાજુ સામાન્ય માણસો ગરીબીથી પીડાય છે અને સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને દંડાના શાસનથી જનતા થાકી તો ગઈ જ છે, પણ અત્યાર સુધી વિકલ્પ ન હતો, એટલે વિકલ્પના અભાવે મજબૂરીમાં ભાજપ કે મજબૂરીમાં કોંગ્રેસને વોટ આપતી હતી જનતા. વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી એક નવો વિકલ્પ, નવો પક્ષ, નવી દિશા, નવા વિચાર સાથે ગુજરાત આખું આગળ વધવા થન બની રહ્યું. તમે જોશો તો હમણાં હમણાં મારી 7-8 સભાઓ થયા છેલ્લા 3-4 દિવસમાં. તમામ જગ્યાએ હકડે ઠઠ મેદની, ખૂબ લોકો આવે છે. અમે તો સરકારી બસો નથી મૂકતા, છતાંય લોકોની આટલી હાજરી બતાવે છે કે ગુજરાત આખું આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા થન બની રહ્યું છે. બદલાવ લાવવા માટે ગુજરાતનો જન જન અત્યારે રાહ જોઈ રહ્યો છે અને જેવી ચૂંટણી આવશે ધડાધડ ધડાધડ ઝાડુ દબાશે અને ભાજપની 30 વર્ષની ગંદકી હવે પછીની ચૂંટણીમાં સાફ થઈ જવાની છે.
તમે જે વિધાનસભાની વાત કરી એ બાબતે
વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની હેસિયત પટાવાળા કરતા પણ ઓછી છે, આવું મેં મારી નજરે જોયું.
તો હું ગુજરાતના ગામડે ગામડે જઈને લોકોને એવું કહી રહ્યો છું કે તમે જેને ધારાસભ્ય માનો છો એ ત્યાં પટાવાળા છે, અને ગોપાલ ઇટાલિયાની વાત ખોટી હોય તો વિધાનસભાની ગૃહની કાર્યવાહીના વિડીયો રેકોર્ડિંગ છે એ ભાજપ વાળા જાહેર કરે. એ વિડીયોમાં બધું જ દેખાઈ જશે કે પટાવાળા કોણ છે, માલિક કોણ છે અને વેઠ કોણ ઉતારે છે. મેં 10 વખત કીધું, કાં વિડીયો વાયરલ નથી કરતા? ગુજરાતની વિધાનસભાનું રેકોર્ડિંગ થાય છે, સત્ર દરમિયાન ધારાસભ્યો ઊભા થઈને શું બોલે છે એનું રેકોર્ડિંગ તો કર્યું જ છે, એના વિડીયો છે. જાહેર એટલા માટે નથી કરતા, જો જાહેર કરે અને જનતા જોવે તો જનતાને ખ્યાલ આવી જાય કે જે ધારાસભ્ય અહીંયા મત વિસ્તારમાં સિંઘમ બની ફરે છે એ વિધાનસભામાં ચિંગમ થઈ જાય. એટલે મેં 10 વખત કીધું, જાહેરમાં ખોખારો ખાઈને કીધું કે ભાજપના એક પણ ધારાસભ્યની ઓકાત વિધાનસભામાં પટાવાળાથી વધુ નથી. મારી વાત ખોટી હોય તો વિધાનસભાના વિડીયો, સીસીટીવી ફૂટેજ આખા ગુજરાતમાં જાહેર કરી દે.
તમે એક ધારાશાસ્ત્રી છો, સીજીઆઈ પર જે બૂટ નાખવાનો પ્રયાસ થયો, કઈ રીતે જુઓ છો એને?
એને એ ખરાબ ઘટના છે, દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે, એવું ન થવું જોઈએ. અને એ પણ કોઈ કારણ વગર એમ. ધારો કે કોઈ માણસને પોતાના કેસની અંદર કઈ સારું ખરાબ લાગ્યું હોય, આવેશ ઉશ્કેરાટમાં આવી જાય અને કોઈ ઘટના બને તો એ ઘટના ઉપર ચર્ચા કરી શકાય, પણ કોઈ કારણ વગર દેશની સર્વોચ્ચ અદાલતના ચીફ જસ્ટિસ ઉપર આ ઘટના બની છે એ બરાબર નથી.
ખાસ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે, આપ કઈ રીતે તૈયાર છો?
ફૂલ તૈયારી છે ભાઈ, ફૂલ. આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકામાં ઊભા રાખવાના છે. આ ચૂંટણી પૂરી તાકાતથી અને પૂરા એકદમ જોશથી લડવાની છે અને ગુજરાતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ઇતિહાસમાં ન આવ્યું હોય એવું પરિણામ આ વખતે જનતા આમ આદમી પાર્ટીની તરફેણમાં આપવાની છે.
ચૈતર વસાવાને મંત્રી પદનું ઓફર કરવામાં આવી છે, શું કહેશો એને?
ભાજપનો મંત્રી બનવું ને એના કરતા ખેતી કરવી સારી. ભાજપના મંત્રીને બચારાને મેં જોયા છે, રોઈ નથી શકતા. હમણાં હું તમને અત્યારે આજનો તાજો દાખલો દઉં. હમણાં જ મને સમાચાર મળ્યા કે 2-4 મંત્રીઓ અંદરથી મનમાં રડે છે. સત્ય ઘટના કહું છું. એણે મુખ્યમંત્રીને એવી રજૂઆત કરી કે ભાઈ અમને કંઈક કહો તો ખરા, દિવાળી કાર્ડ છપાવવું છે, એમાં મંત્રી લખો ધારાસભ્ય લખો? સમજાણી આખી વાત? હાલમાં જે મંત્રી છે એ મંત્રી રહેશે કે મંત્રી નહીં રહે એ વાતની એને ચિંતા છે કે મારે દિવાળી કાર્ડ છપાવવા છે વિસ્તારમાં આપવા માટે બધા લોકોને, તો એમાં મંત્રી લખાવું ધારાસભ્ય લખાવું? મંત્રી લખાઈને કાર્ડ છપાઈ નાખે પત્તું કપાઈ ગયું તો?
એટલે તમે સમજો, ભાજપના મંત્રીની આટલી જ હેસિયત છે કે એને ખબર નથી કે હું રહીશ કે હું નહીં રહું. હવે એવા મંત્રી બનવા કરતા તો ઘરે ના જઈને ઘાસ કાપીએ ને મજા કરીએ, વટથી રહીએ બાપ દાદાના ખેતરોમાં. એવી ગુલામી કરવાની ક્યાં જરૂર છે? એ તો ગુલામી થઈ કે મંત્રી. અને તમે સમજો કે ગુજરાતના મંત્રીમંડળને સંગીત ખુરશીની રમત બનાવી દીધી ભાજપે. સંગીત ખુરશી, 1.5 વર્ષ થાય તો કે મંત્રીમંડળ બદલાશે, એટલે નવા મંત્રી કોણ બનશે અને જૂનામાં કોનું પત્તું કપાશે એમાં 6 મહિના જ ગુજરાતના બગડે, કેમ કે કામ બધું ઠપ થઈ જાય. અત્યારે મંત્રીમંડળ બદલાવાના સમાચાર આવ્યા છે, એટલે જે કઈ મંત્રીઓ છે એનું કામ તો ઠપ થઈ ગયું હશે, કામ ઊભું રહી ગયું, કેમ કે હું રહીશ કે હું નહીં રહું એ ચિંતામાં બધું ચાલતું હોય, તો કામ ઊભા રહી ગયા. હવે જે કપાઈ ગયા છે એ તો છોડી દો, પણ જે નવા આવશે એ સેટ થશે થશે થશે, 4-6 8 મહિને વર્ષે ત્યાં નવા મંત્રીમંડળની રચના. તો આ સંગીત ખુરશીની રમતથી ગુજરાતની જનતાનું નુકસાન થઈ રહ્યું છે. ચૈતરભાઈને મંત્રી બનાવવાની ઓફરો મારવા વાળાને એટલું જ કેવું છે, તમારા મંત્રીને જરાક પટાવાળા કરતા વ્યવસ્થિત સુવિધા આપો ને તો એ બધું બરાબર જ છે ભાઈ, અમારે નથી તમારો મંત્રી બનવું.
ઓકે.
ઓકે સાહેબ.